વારુનું શાક છે, ભાજી છે, મૂરો છે, ડુંગળી છે, રોટલા છે, સાય છે. હા, ગાહરી મારે લેવાના છે, કાપા મારે લેવાના નથી.
નહીં, મારે લેવાનું ગાંઠ હો.
ગાહરી મારે લે બાય, તો ગાહરી સરાવને આવતા.
અને જો ભાઈ એટલો કપા વીણો હે આજે મેં.
તારો છોકરો તાઈ બેહે થોડો બહુ વાયડો થઈ ગયો.
હે બે તો ભાઈ તો એ તને ખબર, મને થોડી ખબર હે.
એમાં રાઈ નાખવાનું હોય? મેં કોઈ જે તરી બને તમે કીધું મને, તમને ભાવે કોરું શાક?
નહીં.
તમે રાહ વાળું ખાવાનું હોય.
હા બરાબર, બટેટાનું એમાં પાણી નાખવાનું હોય.
પાણી નાખવાનું જ હોય ને.
જો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને હવાર હવારમાં ભાઈને બ્લોગ શરૂ કરી દીધો હોય અને ઠંડી છે ભાઈ ફૂલે ફૂલ. અત્યારે ટાઈમના ઠરી ગયા. હા, ઠરી ગઈ
ઠરી જાય ને અહીંયા કેનર આવે ને તે ટાઈટ બહુ પડી.
એવું છે. લે લે તો
તો હું હાથે ને હાલતો અત્યારમાં તો એટલે ટાઈટ હોય.
લે, હવે ટાઈટનો સમય છે એટલે ટાઈટ તો પડે જ તી. સમજા બેન નહીં.
આમ તો કોટ પહેરો તો એટલી ટાઈટ હોય, અને જરી ટાઈટ જ દેવા.
હા તો કેમ માહે પીડા
પણ આમ જો ને કિસ્સો હારે આવી જાય ને જોડિયા બદલાઈ નાખ તો એ થોડી ને આમ જો
એવું કે નહીં? હા હા, તો ભાઈ તો હા એવું હોય.
તો બેન નાના છોકરાને ટાઈટ વાતી હોય તો
હા તો ભાઈ તો બધા અત્યારે તો વીણો એવા છે. અહીં રોનક તો બેઠો, સામે અમારા અવિનાશભાઈ બેઠા છે, બધા બેસી જાય છે. આમ રગાભાઈની વીણો મીડા છે. અને આ છે ને ભાઈ, આ છે અમે રહી ને એ તો અહીં અહીંયા વીણવાનું છે ભાઈ, અહીંયા વીણી છે. અત્યારે તો કપાઈ જો આવો છે કે હારો. હાલો અત્યારે તમે ને ડાયકા વીણવા મળી ફટાફટ. તો ફાઇનલી હે ને ભાઈ મસ્ત મજાની ગરમા ગરમ ચા આવી ગઈ છે. અને આજ કપડીમાં નથી ભાઈ, વાટકીમાં છે. કા બેન પૂરો થઈ ગયો.
પૂરો થઈ ગયા.
તો ભાઈ જો નાસ્તો ને એવું બધું રેડી થાય છે. સોની ને તો હને પેલા બે પેલા હોય.
બેસી જવાનું હોય તમારે કોઈ થોડો મારો વીડિયો બનાવવા રહ્યો.
કોઈ નહીં બેન ઓલા પડી
હા હા, આગળ છે ને, આગળ તો ઓલો જબલું ખોલશે કે એટલે ખાવાનું શરૂ કરી દે ધબધબાટી એમ.
એ પણ ખાવા તો આવેલા છે, નાસ્તો કરો તો કરી નહીં આગળ ખાવા મળો.
જો આગળ હાલો, ખુલી ગયું ખુલી ગયું. હાલો હાલો શરૂ કરો શરૂ કરો.
ઉભા રહો ને, સવાણું નાખી દેજો ને એ જ ભાવે આમ જોવા
હા આ તો જેમાં પાણી પીવામાં રહે ને તો સોની ખાઈ જાય અહીંયા.
પાણી તો પીવું પડે હો.
જો જો શરૂ કરી દીધું.
હું પાણી પીને પછી નિરાંતે બેહવાનું હોય.
જો ભાઈ બધે નાસ્તો કરવા બેસી જાય અને ચાય ઠરી જાય મારો. ચા પી લો પેલા. તો ફેમિલી અત્યારે થઈ ગયા છે બપોર અને અમે જઈએ છીએ બપોરા કરવા. અને મારા ઉભાઈ જાગી જ જાય. એ આમ જો તો, એ આવ આવ.
એ રોતો હો ને તે હું તેડી આવી.
હા ઠેક. તો જો ભાઈ અત્યારે છે ને આપણે રહી નાતી કપા વીણી છે. તો હે ને ભાઈ બપોર થઈ જાય ને તો ખાવા જઈએ. તો ફાઇનલ હે ને ભાઈ બધે તો જમવા બેસી જાય છે મસ્ત મજાનું. બાઈને ખાઈ લીધું કાબા.
હા ભાઈ, એમ તો જમી લીધા.
હા મેં ખાઈ લીધું ભાઈ, પણ હે ને ચાલો થોડુંક મોડું મોડું એ સીધું કે અમે ખાતા હઈ એમ. જો વાયલનું શાક હતું.
વારુનું શાક છે, ભાજી છે, મૂરો છે, ડુંગળી છે, રોટલા છે, સાય છે. હાલો હંધે બપોર કરવા.
હા બધ હા બેન દાળ ખાય.
આલુ બપોર ખાવા
હા
બેન ને થોડા અહીંયા કરે કેટલું બધું બોલી ગયા.
અને મેં હે ને ભાઈ ગોળ લીધો તો ગોળ અને તેલ એ ખાવાનું હોય મારે. આ બધું મેહુલ ને બધા બેસી ગયા.
હા, આ કંઈક કે અવિનાશ.
કા શું કે શું કે
મૂળો ખાવી.
લોલીપોપ આપો એમ નથી, લોલીપોપ આવે ચાલો નથી એકે મને લોલીપોપ ને એવું બહુ ખાવું જોઈએ. જો ભાઈ બધું તો સમજો ખાવાનું પીડું ખાઈ લઈએ હવે. તો ફાઇનલ હે ને ભાઈ બપોર પછીની ચા આવી ગઈ મસ્ત મસ્ત ગરમા ગરમ. હાલો બધા ચા પીવા. અહીંયા તો બધા તો ચા પીવા મળ્યા. અમારે બેન કેમ એટલા આગળ આવ્યા?
હાલો ચા પીવા સાંયે બેહવા તો
કેમ આગી એવું છે? ઓલી તો ભાઈ ગાંહડી લઈને જાય એમ જાય, જો ગાંહડી લઈને જઈએ. અને બધા તો ભાઈ ચા પીવા આવી જાય. હાલો આપણે ચા પી લઈએ. તો ફાઇનલ હે ને ભાઈ આ છે આપણી ગાંહડી અને વાગી જા હે.
સો
તમને દી જોઈને ખબર પડી ગઈ છે કેટલા વાગી જાય.
સો સો
સો સો ક્યારે ભાગવું?
હાલો જાય. હા ગાહરી મારે લેવાના છે, કાપા મારે લેવાના નથી.
નહીં મારે લેવાની ગાંહડી હો.
ગાહરી મારે લેવાની છે.
ગાંહડીઓ એમની પહેલેથી જેને મોટી મોટી ગાંહડીઓ ઉપાડ્યું હોય એને અત્યારે ગાંહડીઓ ઉપાડવાની હોય, એને કાંઈ અત્યારે કાપાનું ઉપાડવાનું હોય નહીં હો.
આમ જો ગાહરી મેં ઉપાડી, તમે એકલાય નહીં, મેં ગાહરી ઉપાડી હો.
તારી તે કારે કારે કરી લીધે.
મેં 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 કાંઈ કાંઈ બપોરે હાનના સાવ પીવાના હાન ત્રણ ટ્રક હું ગાહરી લેતી.
શાંતિ રાખ, શાંતિ રાખ,
હાલો હાલો ગાય મને સરાવ હાલો. આ હાનના આસર ગાહરી વારો મારો સાલો સરાવ હાલો.
મોઢું બેન રાખ નહીં તારું.
મોઢું બની રે કાપા મારે લેવાના, કાપા ભરેલો છે, કાપા મારે ઠેર સુધી નહીં પૂગે હેઠે, નહીં પૂગે નહીં પૂગે એમ કહું.
પૂગી જાહે પૂગી જાહે.
સરાવ હાલો ગાહરી ગાય હાલો.
અચ્છા રાજ
એ બાય તો ગાહરી સરાવ ને આવતા.
બે ની હારો. હાલો ભાઈ તો આ ગાંઠી ને હું લઈ લઉં પછી ભાજી ઘેર હાથ પડી ગઈ ને એટલે.
ઘેરે હા હા આ એક કાપુ લેતો તો હું બપોર લેરા હતા.
હા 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 જા જા જા. હાલો હાલો ભાઈ તમે હે ને ઘેરે પૂજી. તો ફેમિલી આપણે લઈ લીધી હે ગાડી ને સમજો કાપો લઈને જાય. ઓય
હા કટી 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 જાવ
હા જા જા જા.
રાવથી રાવ.
ગાડી લીધી મેં, એના કાપા ને આંડો ને એવું બધું લેવાનું હોય કે તો એ લઈને જાય છે ને આપણે જઈએ છે એ ગાડી લઈને. અત્યારે વજન તો ન હોય બહુ, પણ હું ઉગાડવી તો પડે જ. તો ફાઇનલી હે ને ભાઈ જો ઘેરે પૂગી જશે. અને જો ભાઈ એટલો કપા વીણો હે આજે મેં. કાં આવું કેટલો કપા વીણો એટલો એમ તો કે પેલા હે ને ભાઈ કેટલો બધો એટલો કપા હે ને અમે સવારે દસ અગિયાર વાગે ને તેવા એટલો વીણી લેતા. આખા દિવસનો હે ને ભાઈ એટલો એટલો કપા થાય છે જો. અને બા વાળે હે કાબા
હા ભાઈ, તને વાળ ઉપર હતા વાળવા દે ને.
ને વાળવા દેતો
તારે ભાઈ આ તારો છોકરો તારે બેહે થોડો બહુ વાયડો થઈ ગયો હમણાં.
હે બે તો ભાઈ તો તો જો ભાઈ એવું બધું છે ને અહીંયા સુધી રસોઈ બનાવવાની તૈયારી થવા મળી છે.
હમણાં વાયડો થઈ ગયો ભાઈ. જો લીલી વેફર લે.
હું પ્લાન બનાવો કે પ્લાન બનાવો હેનો?
હમ
કઈક ખાવાનો પ્લાન બનાવી.
હા બનાવો.
હું બનાવે એમ મળી દે વેફર.
હા લ્યો મળી ગઈ વેફર. અહીંયા તો કંઈક ગોતે સમજો.
હું ખાવાનું બનાવું એ વિચાર હોય બધા અત્યારમાં.
હું ગોતા હે? હા
ખાવાનું હું બનાવું એવો વિચાર કરવાનો હોય.
આમ હા ઓલા હાથ ઉપર આવે ને હો હડફન ઓલું. હા તો ભાઈ તો બધા હે ને ભાઈ આવી ગયા હે ઘેરે. અને હવે હે ને કપાને એવું જોખવાનું હોય કે તો જોખી નાખીએ. તો ફાઇનલી હે ને ભાઈ અત્યારે આજે હે ને જમવાની બધી તૈયારી હાલે છે, પણ આવડા બધા બીજું શાક બનાવે છે કે ગવા ઓલા વાલોળનું ને એનું આ હતું તોયથી પાછું હે ને વાલોળનું ને એવું દાણાનું ને એવું બનાવે. પણ મેં એને એમ કીધું, મેં કીધું હે ને મને હે ને વઘારેલી તીખારી બનાવી દે એમ. એ કે વઘારેલી તીખારી કેવી હોય એમ. મેં તે હવે એ કે મેં કીધું તને ખબર હોવી તો વઘાર તીખારી કેમ બને એમ. જો વઘારેલી તીખારી બનાવશે આજ.
હું તો ડુંગળી ટમેટું નાખીને દહીં નાખી દે એટલે તીખારી વઘારે નહીં. લ્યો, એમાં રાઈ નાખવાનું હોય?
હા એ તને ખબર, મને થોડી ખબર હે.
મેં કોઈ જે થોડી બનાવી, તમે કીધું મને બનાવવાનું.
હે નાખવાનું હોય કાંઈ ના નાખ્યું મારો રાય નહીં નાખતી તું, રાય વિના દે હો. જીરું નાખજે, હા જીરું નાખજે સ્પેશિયલ.
જીરું તો હદે, જીરું તો હદે શાકમાં વઘારવાનું જ હોય.
હા તે હું હું સુધાર્યું હું અત્યારે
હવે તો ટમેટા મોરું સૌ જો
તો મારે એકલા હાટું બસ સ્પેશિયલ બને હો, પછી બીજા કોઈ ને ખાવે નહીં એમ. એ કે મેં કીધું બીજા કોઈ નહીં ખાવે, મેં કીધું એ કે કોઈને ભાવે નહીં એવી ને આમ ને તેમ ને કરતી.
તો તમને કોરું ને એવું શાક કરી તમને ભાવે નહીં,
મેં કીધું હું એકલો જ ખાય, મારે એકલા હાટું જ બને એમ. એ હે ને સ્પેશિયલ હે ને મારે એકલા હાટું હે ને વઘારેલી તીખારી બને યાર.
પણ તમને છે
હું દેખાડી તમને કેવી બને એમ. હું
તમને ભાવે કોરું શાક?
નહીં હા તે ખાવાનું જ હોય ને.
તમે રહા વાળું ખાવાનું હોય, આ હડવાની તીખારી ને વારેલું ને એવું શાક થોડું રહા વાળું કરાય, એ તો કોરું હોય તો જ મજા આવે.
હા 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 તે બપોરે ને હા ને કઈ ત્રણ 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 કેમ વાલો ને એવો થોડો કઈ ખાતા છે કઈ.
હા
મેં કીધું મને સ્પેશિયલ એને વઘાર તીખારી બનાવી દે, બીજા બધાને વાલોનું શાક ભાવે તો ભલે ખાય, આપણે હાટું હોય ને સ્પેશિયલ એને ભાઈ વઘારેલ તીખારી બનાવી દે. એટલે હે ને સ્પેશિયલ વઘારેલ તીખારી બનાવી દે. રેડી?
હા, તીખારી બને તો રેડી.
હા તો ફેમિલી હે ને આપણને બિહાર દીધા છે લહણ ફોલવા. તીખારી ખાવી હે તો કામ તો કરવું પડશે ને, શું કરવું હે?
હા, થોડું થોડું વસ્તુ હતું મોડ નાખ્યું મેં.
આમ જો એક એક વાટકી ટમેટા હે, એક વાટકી ડુંગળી હે. ઓય લહણ ફોલ નાખ ને, લહણ ફોલ.
તો તમારે એકને ખાવાનું છે, લહણ નહીં મારે કામ કરવું.
માન લાગમાં
હે
મારે
માન લાગમાં આવ્યા ભાઈ.
હા તે ભલે મારે ખાવું ને અંદર શાક નો શાક નો બનાવે ને તો કઈ હું બનાવી નાખી નહીં હો.
તો હું એ જરીક ખાય
કોઈ કોઈને એક તરીકે શાકવાય ન આપો.
તો રોટલો હું નહીં દઉં, રોટલો હું નહીં દઉં.
હે રોટલા તો તમે થાય તમારે કાંઈ બનાવવાના હોય. હા જો કીધું હું લેવા
એટલે હું લેવા કે મને શાક આપે ને જરીક તીખારી એમ
નહીં ન આપું તોય બનાવી દેવો ને. હા તોય બનાવી દે બસ.
વિડીયોમાં કે ખાલી.
હા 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 હાલો ભાઈ તો લહણનું કળી છે ને ચાર પાંચ ફોલ નાખી. તો ફાઇનલ એને ભાઈ તપેલી મૂકી દીધી છે. હું નાખવાનું જીરું?
જીરું
હા
આવજો, જીરું. હવે ડુંગળી ને લસણ.
ડુંગળી ને લસણ એટલું બધું તેલ નાખ્યું.
હમ
હા અચ્છા
તેલ નાખ્યું, તેલ ના એમાં વિરમ શાક થાય તીખારી. હે
મને થોડી ખબર હોય.
એને કઈ ખબર પડતી નહીં, પછી આમને તેમને કીધા કરે.
હા કેટલો તવાડો થાય. મેંદી દાણા છે કે લાય ભાઈ, મેંદી દાણે ખાતો જાઉં છું. અને ભાઈ જો આવી રીતે હે હળદર નાખવી પડે.
હવે નાખી દઈ હળદર. હળદર તો શાકમાં જેટલી વસ્તુ નાખી એટલી વસ્તુ નાખવું પડે આમાં.
સારું સારું હાલો નાખવાનું. હળદર નાખી દીધી હે ભાઈ. હવે હવે હું નાખે કોને ખબર. ટમેટા
તમે નાખ દો ને મીઠું નાખી
એવું હોય મીઠું નાખવાનું હોય.
ના રે, એમને મોરી મોરી કરવું.
એ હા, આગળ અત્યાર સુધી મારી વગી હતા ને વળી પાછળ તો બદલી રહે તરત. આમ હે ભાઈ, અંશ ભાભી ને ઠેકાણા જ નહીં, તરત જ ફરી રહે.
પાલટી તરત ફરી જાય ભાઈ, નક્કી ન હોય એમાં.
હા, આમાં કેમ એને વાટે રોટલામાં રહેવું? તો આ રોટલો ખાધા વિના રહીએ આપણે. હે હા, ઠેક તો વાંધો નહીં. હા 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 હા
એ લેવા એ ભાઈ એમ કે હે મારી બેન તો ખરી ને એમ.
હા હા, જો આપી દીધો કીધું અમારે કેમ. સારું હાલો ભાઈ, તો હવે હાલે મીઠું નાખી દીધું ને?
હા.
ઠેક તો વાંધો નહીં. સારું હાલો, હવે નાખી દે ટમેટા, નાખી દીધા ટમેટા. આ બધું સડી જાય ને ભાઈ, પછી નાખી દે દહીં. પછી દેખાડું તમને કેવી તીખારી બની ને એમ. તો ફેમિલી અહીંયા તો કંઈક અલગ શાક બને છે બટેટાનું ને એનું હે સોની બરાબર, બટેટાનું એમાં પાણી નાખવાનું હોય,
પાલર તે પાણી નાખવાનું જ હોય ને.
એમનેમ ન સડી જાય એવું હોય.
નહીં, પાલરમાં નાખવું જ પડે પાણી.
ઠેક કેવું છે એમ ને? અહીંયા આપણને થોડી ખબર હોય, આપણે બધા કેવી તેવા ખબર પડે. આ તો અહીંયા તમે એનું મૂક્યું મમતી?
શેના લોટના ભજીયા.
હા, ગઠ્ઠાનું છે, ગઠ્ઠાનું શીરા લોટના ગઠ્ઠાનું શાક બનાવે ભાઈ. બધા એને ભાઈ અલગ અલગ બને છે. હવે જોઈએ હવે હું બને એમ. તો ફેમિલી છે ને બધી વસ્તુ અત્યારે સડી ગઈ છે, તો હવે નાખે છે મરચું. તીખે બનાવે, તીખે, બીજું મારે સિવાય બીજું કોઈ ખાવું નતું, સંભળાયું?
હંધાઈ આપણા ઘરમાં હંધાઈ તીખું ખાવાનું તો એવા છે, કોઈને મોરું ખાવાનું એવા નથી.
હા, એટલે એટલે તીખું બનાવે.
તો એક જ ચમચી મરચું
હા બસ, ફૂલ સ્પાઈસી સ્પાઈસી. વાહ, હા રેડી રેડી, વાહ વાહ.
થઈ ગયું. હવે આમાં નામ દઈએ દહીં.
દહીં જો. હે બસ એટલી જ મારે થાય એટલી જ બનાવે. બસ બસ બસ, હવે ઘડીક વાર સડવા દે.
બસ હવે
હવે ચડશે તો કઢી થઈ જાય, કઢી થઈ તો
હે હે એવું હોય? હા તો ઉતર લે, ઉતર લે, ઉતર લે હવે.
તો કોઈ તમને તોરા આવે નથી.
આ લેતા એક માથે.
હા તો ભાઈ ફાઇનલ હે ભાઈ, આપણી વઘારેલી તીખારી કમ્પ્લીટ બની ગઈ છે. આગળ તમને બતાવું ઉતારે ને પછી. તો ફાઇનલી હે ને ભાઈ આપણી તીખારી બનીને મસ્ત મજાની રેડી થઈ ગઈ છે. જોઈ જો, ખાસ કરીને બધા કમેન્ટ કરો કેવી બની એમ.
કોઈ તમને નાખી દે. હા, કેવી બની?
હે ધાણા જીરું, ધાણા જીરું ઓલું મહાલક્ષ્મી ચાલ નહીં?
હે, કેવી બની? હા હા, છે ને
હા તો એ નાખવાનું હોય ને.
નાખવાનું હોય.
હા નાખવાનું હોય ને. આ તો ધાણા જીરું અને ભાઈ કોથમરી બે વસ્તુ એડ થઈ ગઈ છે. હવે નાખી દે મસાલો. તો ફાઇનલી હે ને ભાઈ નખાઈ ગયો છે ગરમ મસાલો. કાવું તાર ખાવાની આવું
હા, કે
મારી દવા પીવી, દવા દો, દવા દો, દવા પીવી,
દવા પીવી? હા
એ તાવ ને લાવો ભાઈ, માર માર હારો છે તાવ. હવે
મારે દવા પીવી.
માઇન માઇન તાવ હારો છે ને એને હે ને તાવ લવરાવો છે. તો ફાઇનલ હે ને ભાઈ આપણી મસ્ત મજાની તીખારી વઘારેલી થઈ ગઈ છે તૈયાર.
Vaghareli Tikhari. હાલો તમે બધા ખાવા વઘારેલી તીખારી. કોને કોને આવી રીતે તીખારી ખાધેલી ને ખાસ કરીને બધા કમેન્ટ કરજો. મેં પહેલાં એકવાર ખાધેલી અને આજ બીજી વાર ખાવશું, એટલે હે ને તમે બધા કેટલી વાર ખાધેલી અને કોને કોને ખાધેલી છે એ ખાસ કરીને બધા એને કમેન્ટ કરી દેજો. હવે આ બનાવશે બીજું શાક, બેન બનાવશે રોટલા, અને જો જમવાનું બની જાય ને પછી એ ખાવા બેસી જાવ. તો ફાઇનલી હે ને ભાઈ આપણી મસ્ત મજાની તીખારી રેડી છે, ભાણામાં આપી દીધું છે. અને અહીંયા છે આપણા મરચાં અને રોટલો. અને ભાઈ આ ખાવાની મજા છે ને કંઈક અલગ જ છે, મજા આવે છે ખાવાની આજ. તો ભાઈ હે ને આજ જો સ્પેશિયલ હે ને વઘારેલી તીખારી મને રૂપાએ બનાવી દીધી છે. તો પહેલાં તો thank you. Hmm હા welcome.
Welcome.
આને અંગ્રેજી બોલતા આવડી ગયું.
આવડે તો બધું આવડે.
હે
મરાઠી કહો તો મરાઠી બોલી દઉં.
બોલ તો મરાઠી. તો જો ભાઈ મસ્ત મજાની આપણી તીખારી આવી ગઈ છે, મરચા રોટલો ને એવું બધું. હાલો બધા જમવા. અને આજનો વ્લોગ એ તે હવે હે ને ભાઈ આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, જ્યાં સુધી બધાને જય માતાજી, બાય.